સુરતની ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મીઓને મળેલી બાતમીના આધારે ઉધનાના ઝાંસી કી રાની બાગ પાસેથી ધોરણ અગિયારના વિદ્યાર્થીને રિવોલ્વર અને કારતૂસ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તેનું નામ લિંબાયતના ગોડાદરા સ્થિત પટેલનગર ખાતે રહેતો શ્યામ સુંદર ઉર્ફે રાહુલ રામ સુરત યાદવ જણાવ્યું હતું. પોલીસે યુવક પાસેથી રિવોલ્વર અને કારતૂસ મળી કુલ રૂપિયા પાંચ હજાર એકસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે રિવોલ્વર અંગે પૂછપરછ કરતા જણાવ્યું હતું કે તે ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે અને ઘર નજીક રહેતી એક યુવતી સાથે પ્રેમ સંબંધ હતો, જેમાં ઘર નજીક જ રહેતા અને તે છોકરીના એક તરફી પ્રેમમાં પાગલ ચુન્ની નામના યુવકે તેના સાગરીતો સાથે મળી શ્યામ સુંદરને માર મારી છોકરી સાથે પ્રેમ સંબંધ ન રાખવા જણાવ્યું હતું અને અવારનવાર ધમકી આપતા હતા. જે બાબતે તકરાર ચાલતી હોવાથી ચુન્નીને ડરાવવા માટે તેણે એક વર્ષ અગાઉ ગોડાદરાના એસએમસી આવાસમાં રહેતા મિત્ર તિવારી પાસેથી રૂપિયા સાત હજારમાં રિવોલ્વર ખરીદી હતી.
સુરત શહેરમાં ટીનેજર છોકરાઓ, ખાસ કરીને અઢારથી બાવીસ ત્રેવીસ વર્ષ સુધીના છોકરાઓ અલગ અલગ હથિયારો સાથે ગુનાઓ કરતા હોવાની હકીકતો અવારનવાર ધ્યાનમાં આવેલી છે. આ બાબતે પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી આવા ઈસમો ઉપર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોચ રાખવામાં આવી રહેલ છે. એ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી ત્રિવેદી અને એમના સ્કોડના માણસોને માહિતી મળેલી કે એક આરોપી છે શ્યામ સુંદર સન ઓફ રામ સુરત યાદવ, જે મૂળ ઉત્તર પ્રદેશનો છે અને અહીંયા ગોડાદરા વિસ્તારમાં રહે છે. એની પાસે એક હથિયાર છે, જે હકીકતના આધારે ગઈકાલે પીએસઆઈ ત્રિવેદી અને એમના સ્કોડના માણસોએ આ શ્યામ સુંદરને પકડી પાડેલ અને તેના કબજામાંથી એક રિવોલ્વર અને બે જીવતા કાર્ટીસ મળી આવેલા છે. આરોપીની પૂછપરછની અંદર આરોપીને પ્રેમ સંબંધમાં બીજા અન્ય એક ઈસમ સાથે ઝઘડો ચાલતો હતો અને બંને વચ્ચે દુશ્મનાવટ હતી, એટલે સામેવાળો વ્યક્તિ આની ઉપર હુમલો કરે એવી શક્યતાઓ હોવાના કારણે આ શ્યામ સુંદર છે એ પોતાની એક હથિયાર જે છે એ પોતાના કબજામાં રાખતો હતો અને ગઈકાલે મળી આવેલો છે. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં આ ગુનાની તપાસ ચાલુ છે.